દાહોદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાનો બનાવ. દેવગઢ બારિયા તાલુકાના તોયણી ગામની પરણીતા 2 દિવસ પહેલા થઈ હતી ઘરેથી ગુમ. પંચેલા ગામે જૂના પોલીસ સ્ટેશન પાછળ વરસાદી પાણી ભરેલા ખાડામાંથી મળી આવી પરણીતાની લાશ. 2 દિવસ અગાઉ ઘરેથી નીકળેલી પરણીતાની લાશ મળી આવતા ચકચાર. લાશને પાણીમાંથી બહાર કાઢી પીએમ અર્થે મોકલી આપી. પરણીતાની લાશ મળી આવતા પંથકમાં અનેક ચર્ચા, હત્યા કે પછી આત્મહત્યા જેવા અનેક સવાલો. પોલીસે હાલ અકસ્માતે મોતનો ગુનો નોંધી લાશને પીએમ અર્થે મોકલી આપી વધુ તપાસ હાથ ધરી. જાબીર શુક્લા, karjan sandesh news, દેવગઢ બારિયા.